ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે આપણી પહેલી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, પહેલાં તો તમે બ્રિજદાન ગઢવીનો વિડીયો જુઓ, પછી આપણે આગળ વાત કરીશું. બ્રિજદાન ગઢવી દેવર ખવડને શું કીધું છે તેનો પહેલાં વિડીયો જોઈ લો.
અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે 2025 થી શાંતિ છે અમુક રીતે, એટલે સારું વરસ છે બધાને. તમે બીજો બધો ડાયરો આમાં બહુ કર્યો.
તો જય માતાજી મિત્રો, બ્રિજદાન ગઢવીએ જે બોલ્યા તેના વિશે દેવર ખવડે જે જવાબ આપ્યો છે તે પહેલાં વિડીયો જોઈ લો.
મૌન બની જાવ. ઘણા મારા સજ્જન મિત્રો છે એ મને કે તમે મૌન રહીજો. મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા, એથી મને લડીને મૂકવા દો ને યાર. અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ. ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવા જ ખબર છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.